સમગ્ર સુરત શહેરમાં લોકસભાની ચૂંટણીનું આજે ઇલેક્શન હોવાથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સુરતના દિગ્ગજ નેતાઓ વોટ કરવા માટે ઢોલ નગારાઓ અને પરિવાર સાથે દોડી આવ્યા મતદાન કરવા માટે. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પોતાના નિવાસસ્થાનેથી પરિવાર સાથે ભટાર ખાતે આવેલ ગુજરાત વિદ્યાલય પર મતદાન કર્યું અને લોકોને મતદાન કરવા અપીલ કરી, લોકો સાથે વાતચીત પણ કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સવારના સાત વાગે ઢોલ નગારા સાથે પરિવાર અને સોસાયટીવાસીઓ સાથે પીપલોદ ખાતે મતદાન કરવા આવ્યા. સામાન્ય લોકોની જેમ લાઇનમાં ઊભા રહીને દરેક નેતાઓએ મતદાન કર્યું. દિવ્યાંગ અને વૃદ્ધાઓ પણ મતદાન મથકે મતદાન કરીને પોતાની ફરજ નિભાવી. તો બીજી તરફ પોલીસવાળાઓ દ્વારા પણ વૃદ્ધાન અને વિકલાંગ લોકોને મતદાન મથકે હાથ પકડીને પહોંચાડ્યા અને તેમની મદદ કરી. એમએલએ સંગીતાબેન પાટીલે પણ મતદાન કરવા આવી પહોંચ્યા. તો બીજી તરફ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મતદાન બૂથની વિઝિટ કરી સમગ્ર જગ્યાએ શાંતિપૂર્ણ મતદાન થાય તેવી અપીલ કરી અને સંવેદનશીલ વિસ્તારમાં સતત વોચ રાખી રહ્યા છે.
આજે લોકસભામાં ગુજરાતની છવ્વીસ લોકસભામાંથી પચીસ લોકસભાના મતદાનનો દિવસ છે. આપણા દેશમાં, આખા દુનિયામાં સૌથી મોટી લોકશાહી, સૌથી મજબૂત કહી શકાય એવી લોકશાહી, એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે. અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી પણ છે કે આપણે સૌએ આપણને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મતાધિકાર પ્રાપ્ત થયો છે, એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં બધાએ જ પોતે ભાગ લેવો જોઈએ. જે દેશોમાં સરમુખત્યારશાહી છે, લશ્કરી શાસન છે, ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મતાધિકાર મળે એના માટે તડપતા હોય છે. જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે, તો આપણે પણ એ મતદાનના અધિકારનો ઉપયોગ કરીને વર્ષો પછી જ્યારે આપણને લગભગ પંચોતેર વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે, ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે. એ ના બને અને કોઈપણ સંજોગોમાં આ મતદાનના અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સર, એક હિન્દી.